SC-ST અનામતમાં ક્રીમીલેયરના વિરોધમાં ધાનેરામાં બંધના એલાન સાથે રેલી નીકાળી આવેદનપત્ર આપ્યું. સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં SC-ST અનામતમાં ક્રીમીલેયરને લાગુ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ કાયદો સરકાર લાવે તે પહેલા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તે તમામ નિયમોનો અમલ ન કરવામાં આવે તે માટે આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. દેશમાં National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો કરાઈ રહ્યા છે. ભારત બંધના એલાનમાં ધાનેરા તાલુકો પણ જોડાયો છે. ધાનેરા તાલુકાના SC-ST સમાજના લોકોએ ધાનેરા બંધનું એલાન આપ્યું હતું, જેમાં ધાનેરાના તમામ વેપારીઓએ બંધ પાળ્યો હતો અને દવાખાના, મેડિકલ, પાર્લર તેમજ દૂધની દુકાનો ખુલ્લી રાખવામાં આવી હતી. SC-ST સમાજના લોકો દ્વારા ધાનેરાના જૂના બસ સ્ટેન્ડથી રેલીના રૂપે નીકળીને લાલચોક ખાતે આવ્યા હતા અને ત્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા હતા અને ત્યાંથી પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા અને મામલતદારને રાષ્ટ્રપતિને સંબોધેલ આવેદનપત્ર આપ્યું હતું. આ બાબતે રમેશભાઈ રાણાએ જણાવેલ કે SC-STમાં વર્ગીકરણ બંધ કરાય, SC-STના અનામતને અનુસૂચિમાં રાખવામાં આવે, કોલેજિયમ સિસ્ટમ બંધ કરાય, પ્રાઇવેટ સેક્ટર અને ન્યાયપાલિકામાં અનામત અપાય, દેશમાં વસ્તી આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને ધાનેરાના તમામ વેપારીઓએ પણ સ્વેચ્છાએ બંધ પાળીને જે સાથ સહકાર આપ્યો છે તે બદલ પણ આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો, જેથી આ રેલી અને આવેદનપત્રનો કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સમાપ્ત થયો હતો.
માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદામાં એવું સૂચન કરવામાં આવ્યું હતું કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની જે અનામત છે એમાં ક્રિમિલેયર દાખલ કરવું અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં વર્ગીકરણ કરવું અનામતનું. તો આ મુદ્દાને લઈને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ આખા ભારત દેશના સમાજમાં એક વિરોધ પેદા થયો હતો. એના અનુસંધાને વિવિધ સંગઠનોએ અને સમગ્ર ભારત દેશના અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજે ભારત બંધનું એલાન આપેલું હતું આજની 21 તારીખે. એ અનુસંધાને આજે 21 તારીખે આખું ધાનેરા સજ્જડ બંધ રહ્યું. એ બદલ પહેલાં તો ધાનેરાની જનતાનો ખૂબ ખૂબ આભાર અહીંયા વ્યક્ત કરું છું સમાજ દ્વારા. પોલીસ પ્રશાસને અમને ખૂબ સહયોગ આપ્યો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર અહીંયા વ્યક્ત કરીએ છીએ. પત્રકાર મિત્રોએ પણ અમને ખૂબ સારો સહયોગ આપ્યો તે બદલ તમામ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે 21 ઓગસ્ટે જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું એના અનુસંધાને આજે ધાનેરા પણ સમગ્ર રીતે બંધ રહ્યું. તમામ લોકોનો સાથ સહકાર મળ્યો અને જૂના બસ સ્ટેશનથી એસડીએમ સાહેબની ઓફિસ સુધી અમે રેલી સ્વરૂપે આવ્યા અને અહીંયા આવી અને એસડીએમ સાહેબને અમે અહીંયા આવેદનપત્ર રજૂ કર્યું અને અમારો અવાજ સરકાર સુધી અને મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચે એ માટે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું. આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા, આપ સૌનો સહકાર મળ્યો તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય જોહાર.
ઓકે.